જય સ્વામિનારાયણ. તારીખ 26/4/2025, ચૈત્રવદ તેરસ, શનિવાર. એકવાર સદગુરુ શ્રી વ્રજાનંદ સ્વામી પોતાના મંડળ સાથે સત્સંગ વિચરણ કરતા થકા નાઘેર પંથકમાં ઉનામાં હતા. ત્યાં વાવરડા ગામના સત્સંગી ખીમાભાઈ ખાંટ દર્શન કરવા આવ્યા. ત્યારે વ્રજાનંદ સ્વામીએ કહ્યું કે તમે મંદિર લીપીને તૈયાર રાખજો, અમે ત્યાં આવશું. પછી વ્રજાનંદ સ્વામીએ પૂછ્યું કે તમે કાંઈ હથિયાર કેમ નથી રાખતા? ત્યારે તેમણે કહ્યું કે સ્વામી, હું સત્સંગી થયો ત્યારથી હવે હથિયાર નથી રાખતો. વ્રજાનંદ સ્વામીએ કહ્યું કે હવે તમારે કાયમ હથિયાર પાસે જ રાખવું. આજથી નિયમ લો કે હું કાયમ હથિયાર પાસે જ રાખીશ, થોડી વાર પણ હથિયાર છોડીશ નહીં. પછી વ્રજાનંદ સ્વામીના કહેવા પ્રમાણે ખીમાભાઈ ખાંટ કાયમ હથિયાર ધારણ કરવાનો નિયમ લઈ વાવરડા આવ્યા. સ્વામીની આજ્ઞાએ ખીમાભાઈ વગેરે સૌ હરિભક્તોએ તરત જ મંદિર લીપી તૈયાર કર્યું. હજુ મંદિરમાં ગાર સુકાણી પણ ન હતી ત્યાં તો વ્રજાનંદ સ્વામી વાવરડા ગામે પધાર્યા. ખીમાભાઈએ કહ્યું કે સ્વામી બહુ જ ચીવટ રાખી, તત્કાળ પધાર્યા, હવે ક્યાં ઉતરશો? ત્યારે વ્રજાનંદ સ્વામીએ કહ્યું કે મંદિરના મેળા ઉપર ઉતરશું. પછી વ્રજાનંદ સ્વામીએ મંદિરના મેળા ઉપર ઉતારો કર્યો. થોડી વાર થઈ ત્યાં ભાંચા ગામના બે વાણિયા પોતાને ગામથી કોઈ મોટી આપત્તિને લીધે છુપી રીતે ભાગી છૂટીને વાવરડા ગામમાં આવીને પેસી ગયા. બંને વણિક યુવાનોએ વિચાર કર્યો કે હવે આવે ખરે વખતે કોઈને ઘેર જઈશું તો ઘરધણી અને આપણે બહુ મુશ્કેલીમાં મુકાઈ જઈશું, માટે સ્વામિનારાયણ ભગવાનના મંદિરમાં જઈએ, એમાં કોઈને કાંઈ હરકત નહીં, વળી પ્રભુને શરણે ગયા કહેવાઈએ, ત્યાં કોઈ સંત મહાત્મા મળી જાય તો એમની કૃપાથી આપણું કામ થઈ જાય. આમ નક્કી કરીને બે વણિકો ઉતાવળા થકા મંદિરમાં આવ્યા. અત્યંત ભયભીત થયેલા મુખમાંથી ધમણની પેઠે શ્વાસ નીકળી રહ્યો હતો તેવા હાંફળા ફાફડા બનેલા બંને મંદિરમાં આવ્યા. વ્રજાનંદ સ્વામી તેમની પરિસ્થિતિ પારખી ગયા. તેમને આવકાર આપી મેળા ઉપર લઈ ગયા. વ્રજાનંદ સ્વામીના દર્શન અને પ્રેમભર્યા આવકારથી બંને જણ પરમ શાંતિ પામ્યા. પછી તેમણે નિખાલસ દિલથી પોતાની બધી વાત કહી બતાવી ને રક્ષણ માગ્યું. વ્રજાનંદ સ્વામીએ તરત જ તેમને સાધુના આસન ઉપર સુવડાવી ઉપર ભગવા કપડાં ઓઢાડી દીધા, પરંતુ મૃત્યુ તેમને નજરે તરવરતું હતું. તેથી એ બંને જણ પથારીમાં પીડા પીડા પણ ધ્રુજતા હતા. સ્વામીએ તેમને ખૂબ ધીરજ આપીને કહ્યું કે પ્રભુ તમારું રક્ષણ કરશે, માટે જરાય ચિંતા કરશો નહીં ને ગભરાશો નહીં.
થોડી વાર થઈ ત્યાં બે બોકાની વાળેલા હથિયારબંધ પહાડી શરીરવાળા ખાંટના બે યુવાનો આવી પહોંચ્યા. વ્રજાનંદ સ્વામીએ પ્રથમથી જ ખીમાભાઈ ખાંટને બંદૂક તલવાર લઈ દાદરમાં બેસાડ્યા હતા. પેલા ક્રૂર લોકોએ ત્યાં આવ્યા ને તેમને કહ્યું કે એલા વાણિયા ભાગીને અહીંયા સંતાયા હોય એમ અમને લાગે છે. ત્યારે ખીમાભાઈએ કહ્યું કે અહીંયા તો અમારા સાધુઓ છે. ત્યારે તેણે કહ્યું, અમને તપાસ કરવા દ્યો. ખીમાભાઈએ ઊભા થઈ SHRVIRTA થી કહ્યું, એ વાત કોઈ રીતે નહીં બની શકે. તેમણે કહ્યું કે તું અમારો જ્ઞાતિભાઈ થઈને અમારા કામમાં આડો આવે છે, એ ઠીક નથી. ખીમાભાઈએ હથિયાર ઉપર હાથ ફેરવતા કડક શબ્દોમાં કહ્યું, આ વખતે તમે ચાલ્યા જાઓ, નહીંતર આનું ફળ સારું નથી. પછી એ લોકો ચાલ્યા ગયા. ભાચા ગામના બે વાણિયા ધીરધારનો ધંધો કરતા હતા. એથી પેલા બે ક્રૂર લોકોને અમુક રૂપિયા આપેલા. બે ચાર વાર પૈસાની ઉઘરાણી કરેલી, પણ એ લોકોએ પૈસા પાછા આપ્યા નહીં. પછી તેમણે કડક શબ્દો બોલીને આકરી ઉઘરાણી કરેલી. આથી ક્રોધે ભરાયેલા એ બે જણાએ વિચાર કર્યો કે લાગ આવે તો આ વાણિયાને મારી નાખવા. એક દિવસ આ બંને વાણિયાને બહાર ગામથી આવતા રસ્તામાં પેલા ખાંટ લોકોએ જોયા એટલે તેઓ મારી નાખવા પાછળ પડ્યા હતા. પરંતુ એ સમયે વ્રજાનંદ સ્વામીની આ રીતની કૃપાથી તેઓ જીવતા રહ્યા. સમય જતાં સંતોએ આપતકાળમાં પોતાની રક્ષા કરી એમ ગુણ આવ્યો હોય એ વણિકો પણ સત્સંગી થયા હતા. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રી કૃષ્ણચરણદાસ સ્વામીની વાતોમાંથી.